કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ બે, એમાં પહેલો પાઠ છે દરિયા કિનારે, બરાબર? ચલો, એમાં શું દેખાય છે એ કહેવાનું છે. ઉપરનું ચિત્ર જોઈ અને નીચે આપેલી વસ્તુઓ ગણવાની અને અંદર લખવાનું છે, સંખ્યા લખવાની. શું લખવાનું? સંખ્યા. ચલો માનવભાઈ, પહેલા છે નારિયેલ. નારિયેલ કેટલા છે ગણો.
એક બે ત્રણ ચાર પાંચ. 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 એક બે.
હમ ચલો ગણતરી કરો.
પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ, વીસ ને પાંચ પચીસ, પચીસ ને બે સત્યાવીસ.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે બાળકો, બાળકો ગણો.
બે, બે ને બે ચાર, બે ને બે છ. ના, બે બે બે, જો બે, બે ને બે ચાર, ચાર ને બે છ.
સરસ, વેરી ગુડ. ચલો હવે હોડી. તો હોડી કેટલી છે?
હોડી
જો આપણે અહીંયા જો, હા, બીજા બાળકો ધ્યાન રાખે. જો, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર. ચલો ત્રણ ચાર ચાર ના કેટલા જૂથ છે?
પાંચ, બે ત્રણ ત્રણ ત્રણ
ત્રણ. કેટલા છે? ત્રણ. તો આપણે પછી ગણતરી કરવાની. ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર. કેટલી હોડી થઈ?
બાર.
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 ચલો હવે નારંગી ગણવાની. તો નારંગીમાં અહીં જુઓ ટોપલામાં કેટલી નારંગી છે?
બે મને ખબર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
ફરી બીજા ટોપલામાં જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
તો દસ દસ ના બે જૂથ છે, તો કેટલા થશે?
વીસ.
વીસ. સરસ, વાહ ભાઈ વાહ. તો કેટલા લખશો અહીંયા આગળ? વીસ.
વીસ.
ચલો હવે ફુગ્ગા. ફુગ્ગા કોણ ગણશે?
બે બે નહીં.
ચલો ગણો. એક આ અહીં જોવાના, આ કેટલા ફુગ્ગા છે ગણો પેલા.
એક બે ત્રણ ચાર.
હમ
એક બે ત્રણ ચાર.
હમ
એક બે ત્રણ ચાર. એક બે ત્રણ ચાર. એક બે ત્રણ ચાર. એક બે ત્રણ ચાર અને આ બે.
હમ તો કેટલા થાય ગણો તો ખરા પણ.
ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને આઠ ને ચાર બાર, પછી કે બાર ને ચાર સોળ, ચાર ચો
બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ,
વીસ, વીસ ને ચાર ચોવીસ, ચોવીસ અને વીસ ને
ચોવીસ ને બે.
છવ્વીસ.
શાબાશ, વેરી ગુડ. કેટલા ફુગ્ગા થશે?
છવ્વીસ.
છવ્વીસ. ચલો હવે છીપલાની માળા. છીપલાની માળા ગણો યાતીબેન, ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
દસ. વેરી ગુડ. અગિયાર થઈ. ચલો ફરી ગણો, ફરી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
માળા જ ગણવાના, મણકા નહીં ગણવાના. ખોટું. ચલો કોણ ગણશે ફરી? એને શું કર્યું ખબર? આ ગણી કાઢ્યું. આ છે ને એ કઈ માળા નથી, આ શું છે? મણકા છે. શું છે? મણકા.
મણકા.
આ ગોળ ગોળ કરેલું છે ને એ માળા છે. ચલો ગણો આપણે. માનવ ગણો છે બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હમ કેટલા થયા?
દસ.
દસ. તો કેટલા લખશો? દસ.
દસ.
ચલો હવે તમે કઈ રીતે ગણતરી કરી બધાએ?
બેન બેન જૂથમાં.
જૂથ જૂથ જૂથમાં, જૂથ જૂથમાં નહીં, જૂથમાં. શું કહેવાય?
જૂથમાં.
જૂથમાં. તો જૂથમાં ગણતરી કરીએ તો શું થાય? ઝડપી ગણતરી થાય. શું થાય?
બેન અમને ખબર.
ઝડપી ગણતરી થાય છે.
બેન ખબર નહીં.
નહીં. ચલો હવે આમાં અનુમાન કરવાનું છે. ચલો આ કેટલા નાળિયેર હશે?
બેન દસ.
દસ. કઈ રીતે? ચલો કઈ રીતે અનુમાન કર્યું તમે?
ત્રણ, ઉપર ત્રણ, નીચે ત્રણ, નીચે ચાર.
અ વાહ ભાઈ વાહ. ચલો હવે આ મોજડી, આ છે બૂટ, બૂટ છે બૂટ.
બેન બેન નવ.
કેવી રીતે?
ઉપર ત્રણ, નીચે ત્રણ, નીચે ત્રણ.
ત્રણ ત્રણની જોડી બનાવેલી છે. સરસ. ચલો હવે આપણે જૂથ બનાવવાના છે. શું બનાવવાનું છે? જૂથ. ચલો હવે છે ને હું એમ આમાં તમને મણકા મૂકું છું. ચલો અહીંયા અઢાર મણકા મૂકું છું. કેટલા મૂકું છું?
અઢાર.
પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને પાંચ પંદર અને આ અઢાર. બરાબર? ચલો હવે વિરાજભાઈ ઊભા થઈ જાઓ બેટા તમે. હવે તમારે બે બે ના જૂથ બનાવવાના છે. શું બનાવવાનું છે? બે બે ના જૂથ બનાવો. ચલો શાબાશ. આમ લાઈનમાં મૂકો ને બેટા બંગડી. હા એમ લાઈનમાં મૂકતું જવાનું, બનાવતું જવાનું. દરેકનું ધ્યાન આ બાજુ. શાબાશ, વેરી ગુડ, સરસ. ગણજો હા કેટલા જૂથ બનાવે છે.
આઠ,
કેટલા બન્યા બેટા? ગણો હવે. ચલો વિરાજ ગણો છો બેટા.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. બેન
જો અહીં અહીંથી જો બધા ગણજો મારી જોડે. બોલો ચલો. એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
કેટલા મણકા હતા? અઢાર. તો અઢાર માંથી બે બે ના જૂથ બનાવતા કેટલા જૂથ બનશે? નવ. સરસ. કેટલા બનશે?
નવ.
નવ. હવે જો આપણે ગણતરી કરવા ને બે નામના આપણે કરીએ ને ગણતરી, તો કેટલા થયા? અઢાર. અઢાર અઢાર મણકા હોય તો બે બે ના કેટલા જૂથ બનશે? નવ. ચલો લઈ લો બેટા.
ચલો હવે તેત્રીસ મણકા મૂકી, બરાબર? અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, છવ્વીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને બત્રીસ ને તેત્રીસ મણકા. ચલો હવે આવશે પાર્થભાઈ. તેમાં ત્રણ ત્રણ. ચલો પાર્થ, ત્રણ ત્રણ ના જૂથ બનાવવાના તારે. કેટલા બનાવવાના બેટા?
ત્રણ.
ત્રણ ત્રણ ના. સ્પીડ રાખજો બેટા, હા થોડાક. ચલો બનાવો, અહીંયા લાઈનમાં બનાવજો. હા એમ લાઈન બનાવો સીધી. સરસ. ચલો બીજા બીજી બનાવો. શાબાશ, વેરી ગુડ. શાબાશ, વેરી ગુડ. ગણજો હા કેટલા જૂથ બને એ. સરસ, વેરી ગુડ.
બે.
ચલો હવે એને જ બોલવાનું છે. પાંચ ગણજો, કેટલા જૂથ બન્યા ગણજો છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
અગિયાર. કેટલા જૂથ બન્યા?
અગિયાર.
અગિયાર. કેટલા મણકા હતા?
તેત્રીસ.
તેત્રીસ. તો તેત્રીસ મણકાના ત્રણ ત્રણ ના કેટલા જૂથ બન્યા?
અગિયાર.
અગિયાર. કેટલા બન્યા?
અગિયાર.
અગિયાર. લાવ ચલો હવે બોલજો. હા, ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ત્રણ નવ, નવ ને ત્રણ બાર, બાર ને ત્રણ પંદર, પંદર ને ત્રણ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકવીસ ને ત્રણ ચોવીસ, ચોવીસ ને ત્રણ સત્યાવીસ, સત્યાવીસ ને દસ ત્રીસ ને ત્રીસ ને ત્રણ તેત્રીસ.
છ, ત્રણ, નવ, વીસ, વીસ ને ત્રણ ચોવીસ, સત્યાવીસ, તેત્રીસ.
તેત્રીસ થયા. કેટલા થયા? તેત્રીસ.
તેત્રીસ.
ચલો હવે આપણે માળા બનાવવાની છે. દસ દસ ના જૂથ દ્વારા માળા બનાવવાની છે.
છે.
દસ દસ ના જૂથ બનાવવાના. પેલા તમે બનાવ્યા ને દસ દસ ના જૂથ અહીંયા? હા. પછી બીજું શું બના આપણે માળા બનાવી હતી ને દસ દસ ની આવી બનાવી હતી ને આપણે?
હા.
કેટલી માળા બનાવેલી?
પાંચ.
તમે કેટલી બનાવી હતી?
પાંચ.
દસ. સરસ, વેરી ગુડ. તો આપણે આ માળાથી આપણે શું બનાવીશું? જૂથ બનાવીશું, બરાબર? પછી આપણે આ આ આ લઈશું જુદા જુદા દસ દસના જૂથ બનાવ્યા એના લઈશું. એકવાર માળા લઈશું આપણે. ચલો હવે સંખ્યા બનાવો તમે ભાઈ. પિસ્તાલીસ. લો આ બનાવો. ચલો સંખ્યા.
ચલો માનસીબેન આવો. કોનો વારો નહીં આવ્યો?
બે
ચલો આવો માનસી, આવી જા માનસી. પછી બધાનો વારો આવે બેટા. ચલો માનસી, કઈ સંખ્યા મૂકી બેને?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. ચલો હવે તમારે શું કરવાનું છે? આ દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની. ચલો બનાવો બેટા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
હમ સરસ. હમ સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો કઈ સંખ્યા બનાવી માનસીએ?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. ચલો કેટલા દશક થશે? કેટલા દશક થશે?
ચાર દશક પાંચ એકમ.
Very good. ચલો હવે આ ચાર દશક છે, બરાબર? કેટલા દશક છે?
ચાર.
ચાર. તો આને આ ચારની કિંમત કેટલી થશે?
ચાલીસ.
ચાલીસ. અને એકની કિંમત, સોરી, પાંચની કિંમત પાંચની પાંચ.
એકની એક. પાંચની પાંચ.
તો ચાલીસ અને પાંચ, તો ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
ચલો માનસીબેન, જાદુ બતાવો ચારની કિંમતનો. ચલો કેટલા થયા?
ચાલીસ.
થયા ને ચાલીસ? જાદુ બતાવ્યો ને? ચલો પાંચનો જાદુ બતાવો. ચોકડો લઈ લો. ચલો પાંચની કિંમત પાંચની પાંચ.
પાંચની પાંચ.
જાદુ કોને કર્યો?
માનસીબેન.
માનસીબેને જાદુ બતાવ્યો. ચલો હવે બીજી સંખ્યા બનાવો. ચલો હવે બીજી સંખ્યા બનાવશે યાતિબેન.
બે.
ચલો ચલો યાતિ, સંખ્યા વાંચો બેટા. બેને કઈ સંખ્યા મૂકી?
ચોસઠ.
ચોસઠ. સરસ. ચલો બનાવો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
સરસ. હમ સરસ. કેટલા છૂટા આવશે?
ચાર.
હમ
એક, બે, ત્રણ,
હમ
ચાર,
ચાર. સરસ. ચલો કેટલા દસ છે? કેટલા દસ છે?
છ.
છ. એક દસ, બે દસ, ત્રણ દસ, ચાર દસ, પાંચ દસ ને છ દસ. તો આની કિંમત કેટલી થશે?
બે.
બોલો.
સાહીઠ.
સાહીઠ. ચલો અને ચારની કિંમત?
ચાલીસ.
ચલો જાદુ બતાવો. સાહીઠ બતાવો. છ ની કિંમત બતાવો. બની ગયું? કેટલા બન્યા?
સાહીઠ.
સાહીઠ. ચલો ચારની કિંમતનો જાદુ બતાવો.
છગડાભાઈને લઈ લો. ચલો, ચારની કિંમત કેટલા આવ્યા વિરાજ?
ચાર. ચારની ચાર.
ચારની ચાર. કેમ ચાર આયા? તો કે જો આ એક, બે, ત્રણ, ચાર.
ચાર.
જ્યારે દશક દશક એક દસ એટલે દસની એક ઢગલી, બે દશક તો દસની બે ઢગલી, ત્રણ દશક તો ત્રણ ત્રણ ઢગલી, ચાર દશક તો ચાર જૂથ, પાંચ દશક તો પાંચ જૂથ.
બે.
તો એ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ. તો આની કિંમત કેટલી થાય? સાહીઠ. અને પેલા છૂટા છે એટલે ચારની કિંમત ચારની ચાર જ રહે. સરસ. ચલો ક્લેપ કરો. ચલો માહી બેન, બેને કઈ સંખ્યા મૂકી અહીં જુઓ?
તેતાલીસ.
તેતાલીસ. ચલો હવે દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવો.
દસ,
હમ
વીસ,
સરસ.
ત્રીસ,
હમ
ચાલીસ.
સરસ. ચલો કેટલા છૂટા આવશે?
ત્રણ.
હમ
એક, બે, ત્રણ.
સરસ. ચલો હવે ચાર દશક એની કિંમત કેટલી થશે?
ચાલીસ.
ચાલીસ. અને એકમ ત્રણ એકમ એટલે ત્રણ ની ત્રણ.
ત્રણની ત્રણ.
સરસ. ચલો ક્લેપ કરો માહી માટે. ચલો હવે આના પછી આપણે કયું આવશે? જો અહીં જુઓ પેલા, હવે શું આવશે? ગણો અને રંગ પૂરવાનો છે આમાં. આ આ કેટલા થશે? કોઈ કહેશે મને?
બેન દસ.
બોલો.
ના બેન, મને ખબર.
એવું નહીં, આ બધા થઈને કેટલા થશે? જો હા, આ દસ ને દસ વીસ, વીસ ને એક એકવીસ.
એકવીસ. એકવીસ.
તો અહીંયા એકવીસ. આ બધામાં શું કરવાનું છે તમારે? રંગ પૂરવાનો છે. ચલો આ કોણ, આ કેટલા છે? કોઈ કહેશે મને?
બેન, ખબર.
બોલો.
બેન, તેત્રીસ.
તેત્રીસ. સરસ. ચલો આ કોણ બોલશે?
બેન, મને ખબર.
બોલો.
બેન, બેન, બેન.
જો બધા સાથે બોલો. ચલો દસ,
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
પચાસ, એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. તો કેટલા થશે વિરાજ?
બેન, પંચાવન.
પંચાવન. Very good. ચલો આ
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છપ્પન.
છપ્પન. સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી હવે હવે દસ છે, આ દસ ના પેકેટમાં આવતી વસ્તુની યાદી બનાવો. ચલો શું શું દસની વસ્તુમાં આવે?
બેન, બિસ્કીટ.
બિસ્કિટ. ચલો ગણો જોઈએ, બિસ્કિટ ગણો, આપણે જોઈએ દસ આવે છે કે નહીં આવતા. આપણે ગણ. ચલો ખોલ.
એક, બે,
ચલો આ તોડ અહીંથી. બિસ્કિટ ગણવાના છે
એક, બે, ત્રણ, ચાર.
બધા. બાર કાઢ પેલા, કાઢો બધા બાર. માનસી તારે ગણવાના છે, એ તોડી કાઢ જેટલા
થોડી થોડી.
ગણ. ચાલો હવે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો આમાં જો અહીં છે ને દસના પેકેટમાં આવતી વસ્તુની યાદી બનાવો તો પાર્લેનું નાનું બિસ્કિટનું પડીકું પેકેટ નાનામાં કેટલા આવશે? દસ. ચલો હવે મોનેકો તોડો જોઈએ, મોનેકોમાં કેટલા આવે?
ગણો. ચલો, નીચે નીચે મૂકી દો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
અગિયાર નીકળ્યા. વાહ ભાઈ વાહ. તો કયું સાચું આવશે?
આવ્યું.
હા, પાર્લેના કેટલા નીકળ્યા? દસ.
દસ.
મોનિકામાં કેટલા નીકળ્યા?
અગિયાર.
અગિયાર નીકળ્યા. એટલે અહીંયા શું લખીશું આપણે? પાર્લેનું નાનું પેકેટ. ચલો, બીજું શું આવે દસ દસની વસ્તુમાં?
બેન બેન સફરજન સફરજન પેલું નાશપતિ, પછી કે નારંગી, હા, પેન્સિલનું બોક્સ, આલુ,
હમ આ આવા પેકેટ મળે ને? આવા મળે ને? આવામાં આવામાં સરસ. હા, પેન્સિલના બોક્સમાં પણ કેટલી આવશે?
દસ, કલર બાર,
દસ. કલરમાં દસ ના આવે બેટા, એ તો દસ રૂપિયાનું આવે, એમાં કલર તો બાર આવે. પેન્સિલનું ખોખામાં કેટલી પેન્સિલો આવે?
દસ,
દસ. તો એ તમારે આમાં લખવાનું છે, બરાબર? ચલો, હવે અહીંયા જુઓ, પેલા પચીસ ચીકુ હતા. કેટલા ચીકુ હતા? પચીસ.
પચીસ.
ચલો, હવે પચીસ ચીકુ હતા, બરાબર? જો મારે દસ દસ ની, જો આ કેવું પેકેટ છે, આ છે ને આવું આવું બોક્સ છે, એવું મારે કેટલા બોક્સ લાવવા પડે, કેટલા ચીકુ વધે?
બેન ખબર બેન, એવા બે બોક્સ લાવવા પડે ને પાંચ છૂટા બધું.
હા, છૂટા વધે. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, આ બાજુ ધ્યાન આપે. ચલો, આ બેને કઈ સંખ્યા મૂકી અહીંયા આગળ?
પાંસઠ.
ચલો સાંભળજો, મારી વાત આખી સાંભળજો પેલા.
પાંસઠ.
જો મારી જોડે પાસઠ ચીકુ છે. કેટલા ચીકુ છે? પાસઠ. હવે મારે દસ દસ ના જૂથ બનાવવાના છે, ટોપલીમાં ભરવાના છે, તો કેટલી ટોપલીઓ જોઈએ અને કેટલી વધે?
બેન મને ખબર, બેન મને ખબર, બેન
માનસી બોલે ના, તાર નહીં બોલવાનું, માનસી બોલશે. દસ દસ ની કેટલી ટોપલી ભરાશે?
બેન મને ખબર. છ.
છ. અને કેટલા ચીકુ વધશે?
પાંચ.
પાંચ. કેટલા વધશે?
પાંચ.
પાંચ. ચલો, હવે યાતીનો વારો. યાતી, મારી જોડે તોતેર સફરજન છે. કેટલા સફરજન છે? તોતેર. ચલો, દસ દસ થી કેટલી ટોપલી ભરાશે?
સાત.
સાત. અને કેટલા વધશે?
ત્રણ.
ત્રણ. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે આ મારી પાસે કેટલા બ્લોક છે ગણો.
એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
દસ. કેટલા છે?
દસ.
દસ. તો દસ નું એક જૂથ એટલે કેટલા થશે? દસ. કેટલા થશે?
દસ.
દસ. આપણે હમણાં શીખ્યા ને જૂથ બનાવેલા ને તમને હમણાં દસ માળા બનાવેલી કે નથી બનાવી?
હવે બેન,
તો કેટલા કેટલાની બનાવેલી?
હવે
ચલો, હવે વિરાજભાઈ નો વારો. ચલો વિરાજભાઈ, આ આ ગણો છે, આ પટ્ટી ગણો છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
દસ. સરસ. કેટલાનું છે? દસ ની એક પટ્ટી, બરાબર?
એક.
ચલો, હવે આપણે પ્રવૃત્તિ કરવાની છે આપણે જૂથની, બરાબર? ચલો, હવે તમારે જૂથ બનાવવાના છે. શું બનાવવાનું છે?
જુ.
જૂથ. હું અહીં સંખ્યા મૂકું ના, પહેલા છે ને હું તમને જૂથ બનાવું, કઈ સંખ્યા બનશે તમારે મને કહેવાનું, પછી તમારે જૂથ બનાવવાના, બરાબર? પહેલા હું બનાવું, કઈ સંખ્યા બની તમારે મને કહેવાનું છે.
હું કહું ને એને જ ઊભું થવા ને બધાને, જેનો વારો ના આવ્યો ને એને ઊભા કરવાના છે હવે.
બેન મને ખબર.
ચલો, માહી આવશે.
બેન મને ખબર.
માહી, વેરી ગુડ, શાબાશ.
તેત્રીસ.
કેટલા થયા?
તેત્રીસ.
તેત્રીસ. ચલો, હવે તેત્રીસ છે, બરાબર? તો આમાં કેટલા દસ છે?
હે બેન બેન હે ત્રણ.
દસ કેટલા છે? કેટલા દસ છે? કેટલા દસ છે? ત્રણ. અને છૂટા કેટલા છે?
ત્રણ.
ત્રણ. તો દસ ના ત્રણ જૂથ અને ત્રણ છૂટા. તો આ દસ, વીસ, ત્રીસ અને ત્રણ, તો ત્રીસ ને ત્રણ તેત્રીસ.
વીસ, ત્રીસ, તેત્રીસ.
બરાબર? ખબર પડી ને? ચલો, હવે હું કહું ને એને ઊભું થવાનું. ચલો, અહીંયા મેં બ્લોક મૂક્યા છે, બરાબર?
બેન મને ખબર.
ચલો,
બેન બેન મને ખબર.
કેટલા જૂથ બન્યા મને એવું કહેવાનું પહેલા.
બેન મને ખબર. છ.
દસ ના કેટલા જૂથ છે? છ.
છ.
અને કેટલા છૂટા છે?
છ.
છ. તો સાહીઠ ને છ છાસઠ.
છાસઠ.
આની કિંમત કેટલી થશે? સાહીઠ.
બેન દસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ અને છ છૂટા, તો સાહીઠ ને છ છાસઠ. કઈ સંખ્યા બનશે?
છાસઠ.
છાસઠ. સરસ. ચલો, મૂકી દો. બીજા બીજું બનાવો. ચલો ચલો, હવે બીજા બ્લોક મૂક્યા. હવે આવશે શિવાંગીબેન. શિવાંગીબેન, અહીંયા આવી જાઓ બેટા, નજીક આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
બેન મને ખબર.
અહીં બેસી જાઓ. ચલો, બોલો બેટા, કેટલા બેને કેટલા બ્લોક મૂક્યા? જો, દસ દસના કેટલા છે પટ્ટી?
ચાર.
ચાર. ચાલો, તો કેટલી કિંમત થશે બેટા એની?
કોણ?
આની કિંમત કેટલી થશે?
ચાલીસ.
વેરી ગુડ. અને પેલી બાજુ છૂટા કેટલા છે બેટા?
ચાર છૂટા.
હા, તો તમારે કેવું બોલવાનું કે દસ દસના કેટલા જૂથ છે? ચાર. તો દસ દસના ચાર જૂથ અને ચાર છૂટા, તો ચાલીસ અને ચાર, તો ચાલીસ ને ચાર કઈ સંખ્યા બનશે?
ચાર. ચાર. ચુમ્માલીસ.
ચુમ્માલીસ. વેરી ગુડ, શાબાશ. ચલો, મૂકી દો. ચલો શિવાંગીબેન, ચલો અહીંયા છે સંખ્યા લખી છે બેને. કઈ સંખ્યા લખી વાંચો.
બે દશક ચાર એકમ.
પણ કઈ સંખ્યા કહેવાય એને?
ચોવીસ.
ચોવીસ. વેરી ગુડ. તો આ અહીંયા છે આપણે આ આ કાર્ડથી તમારી સંખ્યા બનાવવાની છે, બરાબર?
છે.
જો અહીંયા આ ચેક્સ કાર્ડ છે ને બેટા, એનાથી તમારે સંખ્યા બનાવવાની છે, બરાબર? ચલો, આ એક ચેક્સ કાર્ડ છે, બરાબર? એમાં કેટલા છે ગણો જોઈએ.
દસ.
જો અહીં જો સામે, અહીં મારી સામે જો, બધા બોલજો. એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. દસ દસ નું એક જૂથ છે, તો અહીં કેટલા જૂથ આવશે બેટા? મૂકો, આડી લાઈનમાં મૂકજો. શાબાશ, વેરી ગુડ, વેરી ગુડ.
દસ, વીસ.
વીસ. ચાલો, હવે છૂટા તઈ મૂકો. ચલો, શાબાશ, વેરી ગુડ. ચલો, અહીં કેટલા લખ્યા બેને?
ચોવીસ.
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 તો દસ દસ ના કેટલા જૂથ બન્યા?
બે.
બે. અને કેટલા છૂટા છે?
ચાર. ચાર.
વેરી ગુડ, શાબાશ. ચલો, હવે માનસી બેન આવશે. આ વાંચવાનું પહેલા, હા બેટા, વાંચો. ચલો, પાંત્રીસ.
પાંત્રીસ.
ચલો, દસ દસ ના કેટલા જૂથ આવશે?
ત્રણ.
ત્રણ. સરસ.
દસ, વીસ, ત્રીસ.
હમ વેરી ગુડ, Very good.
પાંચ છૂટા. એક, બે,
હમ
ત્રણ,
હમ
ચાર,
સરસ.
પાંચ.
પાંચ. સરસ, વેરી ગુડ. તાલી તો પાડો ભાઈ. ચલો રિયાન્સી બેન આવે, પછી માનવનો વારો.
બેન પછી મેં.
હા તારો. ચલો વાંચો બેટા, કઈ લખી બેને સંખ્યા? આ બેતાલીસ.
બેતાલીસ.
ચલો દસ દસ ના કેટલા જૂથ આવશે બેટા?
ચાર.
ચાર. સરસ, મૂકો. ચલો
એક, દસ, વીસ, ત્રીસ, ચાલીસ.
દસ એમ બોલવાનું. ચાલીસ. ચલો કેટલા છૂટા આવશે?
બે.
બે. સરસ, મૂકો. ચલો
એક
ચલો યાતી ઊભી થાય.
ને બે.
સરસ, તાલી પાડો ભાઈ, જોરદાર. ચલો માનવ આવશે. ચલો યાતીન પછી વારો લઈશું આપણે. લઈ લે, એ બધા લઈ લે, લઈ લે, વાંધો નહીં. ચલો હવે કેટલા જૂથ બનશે બેટા પચાસમાં?
બેન પાંચ.
પાંચ. અને છુટ્ટામાં?
કશું નહીં.
એવું, સરસ. એ લઈ લે બેટા, એ લઈ લે, લઈ લે, એ બાજુ બનાવો પાંચ. બોલવાનું એક, બે, વીસ
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
અને પચાસ. સરસ. કેટલા જૂથ બન્યા?
પાંચ.
પાંચ. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો બધા. ચલો હવે આપણે બીજી પ્રવૃત્તિ કરશું. ચાલો આપણે સો બનાવીએ, બરાબર? તો ચલો મેં અહીંયા દસ દસના કેટલા બ્લોકમાં કલર પૂર્યો છે? જો કેટલી પટ્ટી છે, પટ્ટી ગણો પહેલા. જો ગણો અહીંથી એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. કેટલી પટ્ટી છે?
આઠ.
આઠ. ચલો પીળા કલરની કેટલી પટ્ટી છે?
બે. બે.
બે. બરાબર? તો આ કેટલા ચોરસ થયા? લાલ કલરના કેટલા ચોરસ થશે?
બેન. બે.
બોલો.
બેન એસી.
એસી. Very good. અને વીસ, આ પીળા કલરના કેટલા ચોરસ થશે?
બેન વીસ. વીસ.
વીસ. તો એસી અને વીસ કેટલા થશે?
સો.
સો. ચલો આપણે બીજું લઈએ. ચલો આ પીળા કલરના કેટલા ચોરસ છે? ચોરસ, હા ચોરસ. બોલો જોરથી બોલો,
દસ, ચાર, પાંચ.
બોલો જોરથી બોલો.
બેન સિત્તેર. સિત્તેર.
સિત્તેર. કેટલા છે? ગણો જોઈ.
સિત્તેર.
દસ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર.
ચલો લાલ કલરના કેટલા ચોરસ છે?
ત્રીસ.
ત્રીસ. વેરી ગુડ. કેટલા છે?
ત્રીસ.
ત્રીસ. ચલો પીળા કલરની કેટલી પટ્ટી છે? પટ્ટી કેટલી પટ્ટી છે?
બેન. બેન સાત.
સાત. અને લાલ કલરની ત્રણ.
ત્રણ.
તો સાત કલરની પીળા કલરની, તો કેટલા થશે? સિત્તેર વત્તા ત્રીસ. તો સિત્તેર ને ત્રીસ કેટલા કેટલા થશે? સો.
સો.
કેટલા થશે?
સો.
સો ચોરસ મળે આપણને, બરાબર? પીળા કલરના સિત્તેર અને લાલ કલરના ત્રીસ. તો સિત્તેર ને ત્રીસ કેટલા થશે? બધા ભેગા થઈને સો ચોરસ મળે.
સો.
કેટલા ચોરસ મળે?
સો.
સો. ચલો આમાં લાલ કલરના કેટલા ચોરસ છે?
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
ગણો. સાહીઠ. Very good. ચલો શિવાંગી, પીળા કલરના કેટલા ચોરસ છે બેટા?
ચાલીસ.
કેટલી છે?
ચાલીસ.
ચાલીસ. તો સાહીઠ અને ચાલીસ કેટલા થશે? સો. મળી ને? પીળા કલરની કેટલી પટ્ટી છે?
ચાર.
ચાર. તો ચાલીસ અને લાલ કલરની છ છે, તો સાહીઠ. તો ચાલીસ ને સાહીઠ સો બની ગઈ ને? ચલો, આપણે હવે રમત રમીશું. શું રમીશું?
રમત.
રમત.